સુરેન્દ્રનગર જિલ્લામાં નશીલા પદાર્થો સામે પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ, આઈપીએસ, પોલીસ અધિક્ષક, સુરેન્દ્રનગરના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં એનડીપીએસ એક્ટ અંતર્ગત ગુનાઓને અટકાવવા માટે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ અભિયાન દરમિયાન ડીવાયએસપી શ્રી વીએમ રબારી સાહેબને મળેલી ચોક્કસ બાતમીના આધારે SOG ટીમ દ્વારા મોટી રેડ કરવામાં આવી. બાતમી મુજબ, સંજયભાઈ ભોપાભાઈ તાવિયા, રહેવાસી કસવાળી, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર દ્વારા પોતાની કબજા ભોગવટાની વાડીમાં એરંડા અને કપાસના પાકની આડમાં ગેરકાયદેસર રીતે ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું. પોલીસે રેડ દરમિયાન સ્થળ પરથી લીલા ગાંજાના છોડ 550, સૂકો ગાંજો સહિત કુલ વજન 3036 કિલો 800 ગ્રામ જપ્ત કર્યો. જપ્ત કરાયેલ નશીલા પદાર્થોની અંદાજિત કિંમત રૂપિયા 15 કરોડ 18 લાખ 40 હજાર આંકવામાં આવી છે. આ મામલે આરોપી સંજયભાઈ તાવિયાને ઝડપી લઈને ઝાંઝરડા પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર કામગીરીમાં PI Shri BH Shingarkhiya, PSI Shri NA Raima, PSI Shri RJ Gohkar સહિત એએસઆઈ, એચસી અને પોલીસ સ્ટાફના કર્મચારીઓએ મહત્વની ભૂમિકા ભજવી. સુરેન્દ્રનગર પોલીસ દ્વારા નશા વિરુદ્ધ ઝીરો ટોલરન્સ નીતિ અપનાવીને કડક કાર્યવાહી કરવામાં આવી, જેનાથી આ નશાના કારોબારીમાં ફફડાટ ફેલાયો છે.
સૌથી પહેલાં તો હું લીંબડી જે ડિવિઝન છે આના ડીવાયએસપી શ્રી જે રબારી છે આને હું બધાઈ આપું છું કે જે ગાંજાના બે સરસ કેસ આની જે માર્ગદર્શન હેઠળ જે કરવામાં આવેલ છે. બે જે કેસ છે ધજાલા પોલીસ સ્ટેશનમાં દર્જ થયા છે. એક જે ધજાલા પોલીસ સ્ટેશનની જે લોકલ ટીમ છે આને દ્વારા કરવામાં આવેલ છે અને એક SOG દ્વારા કરવામાં આવેલ છે. જે પહેલો જે કેસ છે, આમે લગભગ 120 જે નગ યાની જે છોડ છે, આનો જે ટોટલ વજન છે એ 471 કિલો અને 800 ગ્રામ છે. આની કિંમત લગભગ 2 કરોડ 35 લાખ અને 90 હજારની આસપાસની આની કિંમત છે. એ જે આપણે જે ધજાલા પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયો છે, આ જે ખેતર જે છે, આ ખેતર આપણે કસવાળી જે ગામ છે ત્યાં મળ્યો છે. અને આમાં જે મુખ્ય આરોપી છે આનું નામ છે ભાવુભાઈ રવજીભાઈ મીઠાપરા. અને આના જે ખેતમાં જે ખેતર છે આને અંદર જે તુવરની જે ફસલનો વાવેતર કરેલ હતો અને આ તુવરની ફસલને અંદર એ મોટા છોડ જે છે મળ્યા છે. બીજો જે કેસ જે SOG દ્વારા કરવામાં આવેલ છે, આ જે કેસ છે આમે ટોટલ જે છોડના જે નગ છે એ 550 છે અને આનું જે ટોટલ જે વજન છે ઓ 3036 કિલો અને 800 ગ્રામની આસપાસ આનું વજન છે. આની જે ટોટલ કિંમત છે આ 15 કરોડ 18 લાખ 40 હજારની આસપાસ આની કિંમત છે. બંને જે કેસ છે આની ટોટલ જે કિંમત છે આ લગભગ 18 કરોડની આસપાસની આની જે કિંમત છે. બીજો જે કેસ છે ઓ પણ કસવાલી ગામના ખેતની સીમના અંદર થયો છે. આનો જે મુખ્ય આરોપી છે એ સંજયભાઈ ભોપાભાઈ તાવિયા છે અને એ જે બંને આરોપી છે એ પોલીસ દ્વારા અત્યારે પોલીસની કસ્ટડીમાં છે અને આમે અત્યારે આગળની જે તપાસ ચાલુ છે, એ લોકો બીજ ક્યાંથી લાવ્યા છે અને કઈ રીતે એ લોકો આની વાવેતર કરતા હતા, ક્યાં કરતા હતા, આગળની જે આખી જે તપાસ છે આ ચાલુ છે. બંને ટીમ દ્વારા બહુ સરસ કામગીરી કરવામાં આવેલ છે અને જે બંને ટીમ છે અને 5100 5100 રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવશે. અને હું જે બંને ટીમ છે આને હું ખૂબ બધાઈ આપું છું કે આપણા નવા વર્ષના પહેલા દિવસ એટલો સરસ કેસ જે છે બંને ટીમ દ્વારા આપણે કર્યો છે. અને સરકારની જે આપણે નીતિ છે, જેમાં જે કોઈ પણ જાતની જે ડ્રગ્સ જે છે આ ઉપર જે કડકથી કડક કાર્યવાહી કરવામાં, આ જે કાર્યવાહી આપણે બંને ટીમ દ્વારા કરવામાં આવેલ છે, તો ફરીથી એક વખત તમામને બધાઈ.